ભરૂચ તાલુકાના કવિઠા ગામે પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કરવાના આક્ષેપના મામલે આજ રોજ પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશનને મૃતક યુવાનના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને જવાબદાર પોલીસ કર્મીઓ સામે કડક પગલા ભરવાની માંગ કરી હતી ભરૂચ તાલુકાના કવિઠા ગામે રહેતા યુવાન કીર્તન વસાવાએ પોલીસના ત્રાસથી કર્યો હોવાના નબીપુર પોલીસ સહિત ત્રણ પોલીસ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણનો ગુનો દાખલ કર્યો છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશનના મૃતક યુવાનના પરિવારજનો સાથે આજ રોજ મુલાકાત કરી હતી કોંગ્રેસની આદિજાતિ સેલના ચેરમેન રાજેન્દ્ર પારગી ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાણા પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા આગેવાન શેરખાન પઠાણ અને વસાવા સહિતના આગેવાનો મૃતકના ઘરે પહોંચ્યા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી કોંગ્રેસે જવાબદાર પોલીસ કર્મીઓને ડિસમિસ કરવાની માંગ કરી હતી કોંગ્રેસે આ અંગે જણાવ્યું હતું કે ગુજરાતના આદિવાસીઓ ઉપર અવારનવાર અત્યાચાર થાય છે ત્યારે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આજે ભરૂચ જિલ્લાના કવિઠા ગામે જે કીર્તનભાઈ વસાવાનું પોલીસના બળ પ્રયોગના કારણે એમને જે આત્મહત્યા કરી છે એ માટે હું આદિવાસી સમાજના આગેવાન તરીકે એમના પરિવારને શ્રદ્ધા પાઠવવા આવ્યો છું સરકાર શ્રીને અને પોલીસ તંત્રને વિનંતી કરવા માંગુ છું કે આ જે બનાવ બન્યો છે એની નિષ્પક્ષ તપાસ થાય

આ કીર્તનભાઈ વસાવાના પરિવારના પડખે રહી અમે જરત કાર્યક્રમમાં આપવાના છે આદિવાસી સમાજના અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનનીય રાજેન્દ્રભાઈ પારગી આજે કવિઠા ગામે એમને શ્રદ્ધા સુબન પાઠવવા માટે એમના દુખમાં સહભાગી થવા સમગ્ર કોંગ્રેસના આગેવાનો સાથે અમે એમને દુઃખમાં સહભાગી થવા કવિઠા ગામે એમના મુકામે આવેલા છે એમના પરિવારને મળેલા છે પરિવારનો તથા આદિવાસી સમાનો ખૂબ જ આક્રોશ છે મારે એટલું જ કહ્યું કે આટલો બધો ભયંકર બનાવ બની ગયો

અને ભારતીય જનતા પાર્ટીનો કેસ પહેવામાં આવે છે બહુ દુઃખદ બાબત છે આજે જેનો કોઈ પિતા ગુમાવ્યો કોઈ પતિ ગુમાવ્યો છે એની આજે ઘરની કરુણ પરિસ્થિતિ જોઈએ અમારી પાસે શબ્દ નથી કેવાના